ગામડાની અંદર આવા લોકો, આવા લુખ્ખાઓ, અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો જેનો કોઈ સમાજ નથી હોતો. વયોવૃદ્ધ ખેડૂતોને, વયોવૃદ્ધ માતા બહેનોને, વયોવૃદ્ધ વડીલોને દબાવવાનું, ફોસલાવાનું ને ફસાવવાનું કામ કરી રહ્યા છે.
આમ તો રાજ્યમાં દિન પ્રતિદિન અસામાજિક તત્વોનો આતંક વધતો જાય છે અને હવે આતંક શહેરોથી લઈને ગામડાઓ સુધી પહોંચી ગયો છે. અત્યાર સુધી અમદાવાદ, સુરત, રાજકોટ કે વડોદરા જેવા મહાનગરોમાં તો અસામાજિક તત્વો બેફામ બન્યા હતા, પરંતુ હવે એ અસામાજિક તત્વોનો આતંક ઠેક નાના નાના ગામડાઓ સુધી પહોંચી ગયો છે. એ વાત આપણે સ્વીકારવી પડશે, તેને આપણે નકારી નહીં શકીએ. કારણ કે Bhavnagar ના દેવળીયા ગામે એક વૃદ્ધ દંપતી ઉપર ઘાતકી હુમલો કરવામાં આવે છે અને આ સમગ્ર ઘટનાને લઈને છેક Bhavnagar થી લઈને સુરત સુધી આ ઘટનાના પડઘા પડે છે અને પાટીદાર સમાજના આગેવાનો ત્રીસ ગાડીના કાફલા સાથે Bhavnagar ના દેવળિયા ખાતે શક્તિ પ્રદર્શન માટે આવે છે. શું છે સમગ્ર ઘટના અને કેમ કરવામાં આવ્યો વૃદ્ધ દંપતી પર હુમલો, જાણીશું આજના ખાસ વિડીયોમાં. નમસ્કાર, Newz Room Gujarat ની સાથે હું ઉમંગ કાછડિયા. સૌરાષ્ટ્રવાસીઓએ સુરતને કર્મભૂમિ બનાવી છે. જ્યારે સંતાનો સુરતમાં તો વડીલો એ ગામડામાં રહે છે. છેલ્લા એક વર્ષમાં સૌરાષ્ટ્રના ગામડાઓમાં પાટીદાર પરિવારો ઉપર અસામાજિક તત્વો દ્વારા હુમલાઓની ઘટનાઓ વધતી જાય છે. ત્યારે Bhavnagar જિલ્લાના ઉમરાળાના દેવળિયા ગામમાં ખેડૂત પાટીદાર વૃદ્ધ દંપતી પર પ્લોટ પચાવી પાડવા માટે અમુક અસામાજિક તત્વો વડે હુમલો કરાયો હતો. Bhavnagar જિલ્લાના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામે ખેતી કરતા ધનજીભાઈ વસરામભાઈ ધોરાજીયાએ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું કે તેઓ પોતાના કુટુંબ સાથે ઘરે હતા અને એ વેળાએ તેના જ ગામમાં રહેતા ગભા ખેંગારભાઈ ગમારા અને તેમના સંબંધીઓ ઘરે આવી અડધા પ્લોટની માંગણી કરી ગમારા કુટુંબના મઢ માટે કરી હતી. જ્યારે મઢ માટે ધનજીભાઈ પહેલેથી જ બાર ફૂટ જગ્યા આપેલી હોય એમ છતાં પણ અડધા પ્લોટની માંગણી આ ગમારા કુટુંબે કરી, તે માંગણી ન સ્વીકારતા ગભા ખેંગાર ગમારાએ એકદમ ઉશ્કેરાઈ જઈ ધનજીભાઈને લાફો મારી દીધો અને ધનજીભાઈના ઘરની મહિલાઓને ગાળો આપી અને તેની સાથે આવેલા કુલદીપ ગભા ગમારા, ઇન્દુ ભગુ ગમારા, રતા ઇન્દુ ગમારા, માતર રામા ગમારા, સુરેશ ખેંગાર ગમારા અને રતા ઇન્દુભાઈ ગમારાએ મોટો દીકરો વિરમભાઈ ખેંગાભાઈ ગમારાનો નાનો દીકરો, આ બધાએ એકસમ થઈને ધનજીભાઈ વસરામભાઈ ધોરાજીયાના પ્લોટમાં દિવાલ તોડવાની સાથે સાથે પ્રયત્ન કર્યો અને જેથી ધનજીભાઈએ ઉમરાળા પોલીસ મથકમાં કુટુંબજનો સાથે આ સમગ્ર ગમારા પરિવાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આ અસામાજિક તત્વોએ ધનજીભાઈના પરિવાર અને ધનજીભાઈની ઘરમાં રહેતી મહિલાઓને ગાળો આપીને ધનજીભાઈને લાફો મારીને બળજબરીપૂર્વક આ પ્લોટ પચાવી પાડવા માટેના ઘણા પ્રયત્નો કર્યા હતા. આ સમગ્ર મામલે ધનજીભાઈએ ઉમરાળા પોલીસ મથકમાં કુટુંબજનો સાથે મળીને ફરિયાદ નોંધાવી હતી. તો આ સમગ્ર બાબતે ધનજીભાઈ ધોરાજીયાના પરિવારજનોએ શું કહ્યું, આવો એ પણ આપણે સાંભળીએ.
અમારા ગામમાં અમુક અસામાજિક તત્વો જે મારા ઘરની એક્ઝેક્ટ સામેવાળો પ્લોટ છે એની ઉપર કબજો કરવા માગતા હતા અને એ બાબતની અદાવત લઈ એને એને મારા પ્લોટની જે દિવાલ હતી એ દિવાલ તોડી પાડી અને મારા ઘરમાં ઘૂસી ગયા. મારા પપ્પાને માર્યા, ગળું દબાઈ દીધું અને ગળું દબાઈને મારી નાખવાની કોશિશ કરી. મારા મમ્મી એને બચાવવા માટે આડા પડ્યા તો એને બે ત્રણ લાફા મારી દીધા, એનું ગળું દબાઈ દીધું અને એનો ગળાનો ચેન તોડી નાખ્યો અને આમ લૂંટવાનો પ્રયાસ હતો એવું લાગ્યું અમને, એ તોડી નાખ્યો આખો. પછી મારા બા વચ્ચે પડ્યા, એંસી વર્ષના દાદીમાંથી, તો એને મન ફાવે એમ ગાળો દીધી એ લોકોએ અને એને ધમકી આપી કે જો આ પ્લોટ મને નહીં આપે તો હું તારા છોકરાને મારી નાખીશ, ભલે અમારે પચીસ વર્ષ જેલમાં રહેવું પડે, પણ એ પ્લોટનો કબજો તો અમે લઈને જ રહીશું, તમે આપો કે ન આપો, દસ્તાવેજે ભલે તમારી પાસે રહ્યો, કાગળિયા ભલે તમારી પાસે રહ્યા, પણ એ પ્લોટનો કબજો અમે કરીને જ રહીશું.
અને આ સમગ્ર ઘટનાના પગલે હવે પાટીદાર સમાજમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. સત્તર નવેમ્બરના રોજ સાંજે આઠ વાગ્યાના આસપાસ સુરતના મોટા વરાછા વિસ્તારમાં આસ્થા ફાર્મ ખાતે Bhavnagar જિલ્લાના ઉમરાળા તાલુકાના દેવળીયા ગામમાં બનેલી પાટીદાર સમાજના વડીલ ખેડૂત ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો અસામાજિક તત્વો દ્વારા, તે નિંદનીય હુમલા સામે હવે પાટીદાર સમાજ એકજૂટ થઈને સુરતની અંદર પણ મિટિંગ કરી હતી. આ મિટિંગમાં પાટીદાર સમાજના અગ્રણી અલ્પેશ કથિરિયા, વિજય માંગુકિયા સહિતના મોટાભાગના આગેવાનો હાજર રહ્યા હતા અને આ સમગ્ર ઘટના મામલે હવે આગળ શું કરવું તે માટેની પણ ચિંતા વિમર્શ કરી હતી. પાટીદાર અગ્રણી વિજય માંગુકિયાએ જણાવ્યું હતું કે Bhavnagar જિલ્લાના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામની અંદર જે ખેડૂત પરિવાર ઉપર હિચકારો હુમલો થયો છે, એ ખેડૂત પરિવાર ઉપર હુમલો થવાનું કારણ અસામાજિક તત્વોને ત્યાં પ્લોટ પચાવી પાડવો હતો અને જમીન પચાવી પાડવી હતી. એ જગ્યા ખાલી પડેલી પચાવી પાડવી હતી, કારણ કે એના માતાજીનો મઢ બનાવવો હતો, એટલે અમને ત્યારે જમીન પડાવી પાડવી હતી. પરંતુ ધનજીભાઈએ જમીન પચીસ વર્ષ સુધી જો જેલમાં જવું પડે તો પણ અમે તૈયાર છીએ, પરંતુ આ જમીન નહીં આપીએ તેવું કહેતા આ અસામાજિક તત્વોએ તેની ઉપર હુમલો કર્યો હતો.
અને એટલું જ નહીં, પરંતુ જ્યારે પાટીદાર પરિવાર ઉપર હુમલો થાય છે ત્યારે તેમના ધર્મ પત્નીને પણ આ અસામાજિક તત્વો ગળું દબાવીને બે લાફા મારવાનો પણ પ્રયત્ન કરે છે. ત્યાંથી એ અસામાજિક તત્વો અને લુખાઓને સંતોષ નથી થતો, તેના પર આ સમગ્ર બાબતે જેની પર અત્યાચાર થયો છે એ વૃદ્ધ ફરિયાદીના માતાએ શું કહ્યું, આવો એ પણ આપણે સાંભળીએ.
ઘટના એને ભાઈ પલોટ લેવો હતો, ભાઈની વાડીએ ગયા હતા, એ વાડીએથી સાડા અગિયાર આવ્યા ને હોસ્પિટલ બેઠા હોલમાં, ત્યાં એ વાટ જોઈને બેઠા હતા ત્રણ ચાર પાંચ. તે આવ્યા, મેં એને પૂછ્યું, આ એને કીધું કે આવો છે, કે આ આવ્યા બેઠા. પછી કે પલોટ દેવાનો છે, ભાઈએ ના પાડી કે પલોટ નહીં દઉં. કે એને આવડી ગાય કાઢી અને ભાઈને કાઠલો ત્યાંથી થોભીને એમ ફળીને મારતા મારતા આવ્યા સાત આઠ જણ. પછી આ બમ પાડી ધોડો કે મારી મારી નાખશે ક્યાંક, તે એને બે લાફા મારી લીધા. હું ગઈ ત્યાં મને ધક્કો મારી પાડી દીધો અને મીંડા મારવાનું ગાયું બોલવા ભાઈ. મેં કીધું ભાઈ પલોટ તો નહીં મળે ભાઈ, તે કે દે તોય ભલે ન દે તોય ભલે, લેવાનો જ લેવાનો એમ કરી નાખીને છૂટીને મીંડા મંડી પાડવા. પછી બધા ગામના ભેળા થયા ને કે એ કરાય નહીં, તમે કાંઈક કરો, પછી જોઈએ છે આગળ પાછળ.
શું આમ માં તમારી માંગ શું છે? આમ શું થવું જોઈએ આવા લોકો ઉપર?
કાંઈ ભાઈ ની એ વાત એની પલોટ જોતો હતો સમજ્યા, એ ના પાડી અમારા ભાઈ, એ વાત અમારે
કાયદાથી કેવા પગલા લેવા જોઈએ એમ?
એમ કહેતા હતા. અમારે તો એવું કાયદાસર એ ન કોઈ દી ઓલું કરે એવું થાય, બીજું તમે શું કરીએ? અમે કાળા માથાને મારીને મારે રાત દી વાડીએ જવું હોય ભાઈ તો બીક લાગે તો ખરી.
ત્યારે પાટીદાર આગેવાનો હવે આ સમગ્ર મામલે લડી લેવાના મૂડમાં હોય એવું દેખાઈ રહ્યું છે, કારણ કે સુરતથી ત્રીસ કારના કાફલા સાથે એકવીસ નવેમ્બરના રોજ પાટીદારો દેવળિયા ગામે આવી પહોંચ્યા હતા. દેવળિયા ગામ પહોંચીને પીડિત પરિવારને હૂંફ આપી અને બપોર બાદ દેવળિયા ગામમાં જ લોકસંવાદ પણ કર્યો હતો. નૈતિક ટેકો આપવા માટે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે, જે સુરત ખાતે રહેતા અને સૌરાષ્ટ્ર સાથે સંબંધ ધરાવતા પાટીદાર સહિતના લોકોમાં આ ઘટનાને કારણે દુઃખની લાગણી અને આક્રોશની લાગણી પણ ફેલાઈ છે. પરિણામે ખેડૂત દંપતીને અને સમગ્ર ગામને હૂંફ અને આશ્વાસન પૂરું પાડવાના ઉદ્દેશ્યથી સુરતથી એક મોટું પાટીદારોનું આગેવાનોનું જૂથ મોડી રાત્રે દેવળિયા ખાતે આવ્યું હતું અને સવારે દેવળિયા ખાતે પહોંચીને પરિવારજનોને મળીને બપોર પછી ત્રણ વાગ્યાની આસપાસ આ જ ગામમાં લોક દરબાર પણ ભર્યો હતો. અને આ ગંભીર પરિસ્થિતિ અને ખેડૂતોની સુરક્ષાના પ્રશ્નને ધ્યાનમાં રાખીને આ દેવળિયા ગામની અંદર જે લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં સૌરાષ્ટ્રના ગામડામાં સમરસતાની ભાવના જળવાઈ રહે અને ગ્રામીણ જીવન જીવંત રહે એના ઉમદા હેતુથી પોલીસ અધિકારીઓ, આજુબાજુના ગામડાઓના આગેવાનો અને સાથે સાથે આ ગામના પીડિત પરિવાર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર લોકસંવાદ કાર્યક્રમમાં પાટીદાર આગેવાન વિજય માંગુકિયાએ શું કહ્યું, આવો એ પણ આપણે સાંભળીએ.
પહેલા શરૂઆત થઈ હતી, પચીસ વર્ષથી આ ગામની અંદર હક હતું. આ પચીસ વર્ષ પછી સાહેબ ફરી પાછું કંઈક પેસ્ટ અડાડવાનું કામ કર્યું. ગામડાની અંદર આવા લોકો, આવા લુખ્ખાઓ, અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો, જેનો કોઈ સમાજ નથી હોતો. વિઠ્ઠલભાઈ કીધું એમ આવી નબળી નબળી પ્રવૃત્તિ કરનારા લોકોનો કોઈ સમાજ નથી હોતો. એવા
આ લોકસંવાદ કાર્યક્રમમાં ઉમરાળાના પોલીસ ઇન્સ્પેક્ટર, ગામના આગેવાનો અને મોટી સંખ્યામાં ગામ લોકો પણ હાજર રહ્યા હતા. ત્યારે વિજય માંગુકિયા અને અન્ય આગેવાનોએ પણ આ સમગ્ર ઘટનાની નિંદનીય ગણાવીને વખોડી કાઢી હતી અને આવનારા સમયમાં કોઈ પણ સમાજના કોઈ પણ પરિવાર ઉપર આવા અસામાજિક તત્વો હુમલો ના કરે તેમની ખાસ તકેદારી રાખવાની પણ ગામ લોકોએ વાત કરી હતી. તો તે જ દિવસે મોડી રાત્રે પોલીસે જે આઠ આરોપીઓ સામે ફરિયાદ નોંધાવી હતી તે આઠ આરોપીઓના પૈકી બે આરોપીઓ સાથે પોલીસે દેવળિયા ગામની અંદર રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, એટલે કે હમણાં જે શબ્દ નીકળ્યો છે તે વરઘોડો કાઢ્યો હતો. તેમાંના બે આરોપીને લઈને રિકન્સ્ટ્રક્શન કરવા પોલીસ દેવળિયા ગામ પહોંચી હતી. પ્લોટ પચાવી પાડવા કેવી રીતે હુમલો થયો એ પણ પોલીસને સાથે રાખીને તપાસ કરવામાં આવી હતી. તો જે બંને આરોપીઓ પકડાયા હતા તે બંને બંને આરોપીઓને સાથે લઈને પીડિતો પાસે જઈને એ આરોપીઓને માફી પણ મગાવી હતી.
ગત તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ Bhavnagar જિલ્લાનું ઉમરાળા પોલીસ સ્ટેશનનું દેવળીયા ગામ છે કે જ્યાં એક દંપતી છે તેની પર આઠ વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને આ મુજબ પોલીસ દ્વારા રાયોટિંગની ફરિયાદ છે નોંધવામાં આવી હતી. બનાવની વિગત જોઈએ તો એક જે પ્લોટ હતો એ પ્લોટ જે વીસ ફૂટ જેટલો પ્લોટ છે એ લેવા બાબતે માથાકૂટ થઈ હતી અને જે જેના આધારે પોલીસ દ્વારા રાયોટિંગનો ગુનો છે નોંધવામાં આવ્યો હતો. સદરુ ગુનાના આરોપી જે છે તેને આજે આજરોજ દેવળીયા ગામ ખાતે જે જગ્યાએ ઘટના બની હતી એ ઘટના પર લાવી અને ઘટનાનું છે રિકન્સ્ટ્રક્શન પોલીસની હાજરીમાં કરવામાં આવેલ છે.
કેટલા આરોપી?
કુલ આઠ આરોપી છે.
અત્યારે કેટલા આરોપી?
હાલ અમે બે આરોપી છે, બે આરોપીને સાથે રાખીને પોલીસની ઘટનાસ્થળનું રિકન્સ્ટ્રક્શન કરેલ છે. હા, એ હાલ તપાસ તજવીજ ચાલુ છે. હાલ એમની કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી નથી, પરંતુ આ બાબતે જરૂરી છે એ ઈ ગુજકોપના માધ્યમથી અમે વોચ રાખીશું.
ક્યાં સુધી ગુજરાતની અંદર આવા અસામાજિક તત્વો બેફામ બનીને નિર્દોષ લોકો ઉપર હુમલો કરતા રહેશે? શું Gujarat Police હવે આવા અસામાજિક તત્વો ઉપર કડક કાર્યવાહી કરશે? શહેરોમાં તો અત્યાર સુધી અમદાવાદ, સુરત, રાજકોટ કે પછી વડોદરા આવા શહેરોમાં તો દિન પ્રતિદિન અસામાજિક તત્વો બેફામ બનતા હતા, પરંતુ હવે આ દૂષણ છેક સૌરાષ્ટ્રના ગામડાઓ સુધી પણ પહોંચી ગયું છે અને આ વૃદ્ધ દંપતી ઉપર જે હુમલો થયો છે, આવનારા સમયમાં ગુજરાતના કોઈ પણ ગામડાઓમાં આવા વડીલો ઉપર હુમલો ન થાય તેની તકેદારી Gujarat Police રાખશે તેવી આશા રાખીએ છીએ. આવી અવનવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહીશું. તમે અમારા ન્યૂઝરૂમ ગુજરાતની ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat.